નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં મિસ્ટર ગુજરાત વિષ્ણુ ક્લાસિકનું આયોજન કરવામાં આવ્યું. આ સ્પર્ધા સ્વર્ગીય લેજન્ડ બોડી બિલ્ડર વિષ્ણુ કહારની યાદમાં રાખવામાં આવી હતી, જેમાં Gujarat ના અલગ અલગ શહેરોમાંથી એકસો પચાસથી બસો લોકોએ સ્પર્ધામાં ભાગ લીધો હતો. બોતેર જેવા બોડી બિલ્ડરો સિલેક્ટ થયા હતા, જેમાં ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ ગ્રુપ એમ કરી ચોવીસ ગ્રુપ સિલેક્ટ કરવામાં આવ્યા હતા. તમામને કેશ પ્રાઇઝ, ટ્રોફી, સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યું હતું, જેમાં senior, junior, master, handicap, men's physique, classic તમામ કેટેગરીએ સ્પર્ધાનો ભાગ લીધો હતો અને આ તમામ લોકોએ પણ લાભ લીધો હતો.
જય હિન્દ, જય ભારત સાથે જવાનું જણાવવાનું કે કે આજે ચાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ મિસ્ટર ગુજરાત વિષ્ણુ ક્લાસિકનું આયોજન કરવામાં આવ્યું છે. બે હજાર બાવીસ પાંચ ફેબ્રુઆરીએ જે અમારા કાકા સ્વર્ગલોક પામ્યા હતા, એમની યાદમાં આ ચેમ્પિયનશિપ અમે લોકોએ મિસ્ટર Gujarat લેવલની કરી છે અને Gujarat ના ઠેકાણે ઠેકાણેથી લગભગ દોઢસોથી બસો જણ અહીંયા ભાગ લઈને આ પ્રતિયોગિતામાં ટ્રોફી, મેડલ, સર્ટિફિકેટ અને કેશ પ્રાઇઝનો લાભ લેશે. અને તમે જોઈ શકો છો કે અત્યારે લાઈવ કોમ્પિટિશન ચાલી રહી છે. Thank you. આશરે કેટલા લોકોએ? હા, એટલે આશરે બોતેર જણને આપણે ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ એમ ચોવીસ ગ્રુપ થયા છે, સિનિયર, જુનિયર, માસ્ટર, હેન્ડીકેપ અને મેન્સ ફિઝિકમાં, ક્લાસિકમાં. મારું નામ નવલ કહાર છે, director of Bulls Gym and director of Vishnu Classic.